હાય બેટા, હાય એવરીવન, કેમ છો? ચાલો નેક્સ્ટ જોઈએ છીએ આગળ આલ્ડીહાઇડ, કીટોન અને કાર્બોક્સિલિક એસિડમાં કાર્બોક્સિલિક એસિડ સંયોજનો વિશે વાત કરીએ, બરાબર? જો કાર્બોક્સિલિક સમૂહ ક્યાંથી કેવી રીતે બન્યો, પ્રોડ્યુસ કેવી રીતના થયો, કાર્બોક્સિલ સમૂહને શું કરવામાં આવ્યું તો એમના લીધે એ પ્રોડ્યુસ થયું. તો જોઈએ એમની અંદર, જો આપણને ખબર છે you know that C double H is called carboxyl સમૂહ, એને કાર્બોક્સિલ સમૂહ કહેવાય. કાર્બોક્સિલ સમૂહની અંદર બે સમૂહનો બનેલો હોય. હા, સી ડબલ એચ હોય તો એમની અંદર બે સમૂહ છે એ બેઠા ગોઠવાયેલા હોય. એક કાર્બોનિલ સમૂહ હોય અને બીજું કોણ હોય? ઓએચ હોય. બંનેનું મિશ્રણ થાય એટલે શું બને? કાર્બોક્સિલ સમૂહ છે એ પ્રાપ્ત થાય, બરાબર? જો કાર્બોનિલ સમૂહ અને હાઇડ્રોક્સિલ સમૂહ ઓએચ નો બનેલો હોય. કાર્બોનિલ સમૂહમાંથી કાર્બ લેવામાં આવ્યું, હાઇડ્રોક્સિલમાંથી ઓક્સિલ લેવામાં આવ્યું, બંનેનું મિશ્રણ થઈ ગયું એટલે શું બની ગયું? બોલો ગીતા, સીતા, બબીતા બેટા, શું બની ગયું? કાર્બોક્સિલ. ખ્યાલ આવ્યો? તો આ રીતના કાર્બોક્સિલ સમૂહ પ્રાપ્ત થયો. જુદા જુદા સંયોજનો એમાંથી પ્રાપ્ત થાય. સી ડબલ એચ ક્રિયાશીલ સમૂહ ધરાવતા જે કાંઈ સંયોજનો હોય એને કાર્બોક્સિલિક એસિડ સંયોજનો કહેવાય. General formula R C double H હોય, જ્યાં આર બરાબર શું હોય? You know that R is equal to alkyl સમૂહ, A R is equal to aryl સમૂહ, એરાઇલ સમૂહ એ આર વડે દર્શાવાય, બરાબર? ચાલો ફેટી એસિડ જો કુદરતી રીતે ઊંચી કાર્બન સંખ્યા ધરાવતા હોય, કેવી ઊંચી? સી ટ્વેલ્વ થી સી અઢાર એટલે વિશાળ થઈ જાય. કાર્બન બાર થી તો ચાલુ થાય, બોલો બાર થી અઢાર ધરાવતા એલિફેટિક કાર્બોક્સિલિક એસિડ જે કાંઈ હોય એને શું કહેવામાં આવે બેટા? Fatty acid. Like example આપ્યું, કુદરતી રબરમાં કોણ? ગ્લિસરોલના ટ્રાયએસ્ટર હોય. જો ગ્લિસરોલના ટ્રાયએસ્ટર છે એ જોવા મળે. તો આ રીતના ફેટી એસિડ ઊંચી કાર્બન સંખ્યા ધરાવતા હોય એવા આપણને ફેટી એસિડ છે એ પ્રાપ્ત થાય. આઈયુપીએસી નામકરણ જો એકદમ જ સિમ્પલ. હા, આગળ જોયો દસમા ચેપ્ટરમાં, અગિયારમા ચેપ્ટરમાં આવી રીતના આની અંદર આઈયુપીએસી નામકરણ. ચાલો કેટલાક એલિફેટિક કાર્બોક્સિલિક એસિડના સામાન્ય નામ શેમાંથી મળી આવ્યા? જો કુદરતમાંથી મળી આવતા સ્ત્રોત, એમાંથી કયા નામ મળ્યા બેટા? સામાન્ય નામ વનસ્પતિક કે પ્રાણી નિપજ તરીકે પ્રાપ્ત થયા. જો તેને ગ્રીક અથવા લેટિન પરથી નામ આપવામાં આવ્યા. હા, ગ્રીક શબ્દ અથવા લેટિન. લાઈક જો ફોર્મિક એસિડ, ફોર્મિક એસિડ શેમાંથી મળ્યો? લાલ કીડીનું નિસ્યંદન. ખબર છે ને, લાલ કીડી અગર જો ચોટી જાય તો કેવા કરે, કેવા ભરે બટકા, હા, અને થઈ જાય આપણા લટકા. પછી આપણે તો કરીએ ખંજવાળ, હા, એટલે પછી શરીરમાં થઈ જાય ફોડલા. હા, તો એ લાલ કીડી નિસ્યંદન દ્વારા મેળવવામાં આવી. ફોર્મિક એસિડ નામ એટલે આપવામાં આવ્યું કે લેટિનમાં ફોર્માઇકા એટલે એનો મતલબ શું થઈ જાય બેટા? Formica, it's meaning of Latin words, Latin words formica and its meaning is કીડી, આંટ, હે ના? ચાલો, તો કીડી એટલે ફોર્માઈ ફોર્માઇકા. પછી એવી જ રીતના જો એસેટિક એસિડ, તો લેટિન શબ્દ એસિટમ એટલે વિનેગર, એમના પરથી acetic acid. Butyric acid, Latin શબ્દ બ્યુટિનમ એટલે બટર. હા, બ્યુટી, બ્યુટી નહીં, બ્યુટિનમ, બ્યુટિનમ એટલે બટર, બટરમાંથી મળ્યો. એવી રીતના કેપ્રિલિક, કેપ્રોઇક એસિડ, કેપ્રિલિક, કેપ્રોઇક અને કેપ્રિક એસિડ, તો એ લેટિન શબ્દ કેપર પરથી મળ્યો. લેટિન શબ્દ કયો લેટિન શબ્દ બેટા? કેપર. કેપર એટલે બ બ બકરી નો બ, બકરી એટલે કેપર, કેપર પરથી કેપ્રિલિક, કેપ્રોઇક અને કેપ્રિક એસિડ છે એ પ્રાપ્ત થયા. તો આ રીતના એમના સામાન્ય નામ પડ્યા. ખબર પડી? રામ શ્યામ ઘનશ્યામ કુછ આ રહા હે કે નહીં સમજ में? ચલો નેક્સ્ટ જોઈએ આગળ. મોનો કાર્બોક્સિલિક એસિડના આઈયુપીએસી નામકરણ હોય તો શું કરવામાં આવે? અ દૂર કરીને ઓઇક એસિડ લખવામાં આવે. લાઈક જો મિથેન છે તો મિથેનોઇક એસિડ, ઇથેનોઇક એસિડ, બરાબર. પછી જો થર્ડ સી ડબલ એચ સમૂહ ધરાવતી જો લાંબી શૃંખલા હોય તો એમાં કાર્બોનિલ સમૂહ કાર્બનને હંમેશા એક નંબર આપવામાં આવે, પછી ક્રમશઃ નંબર અપાય. કેમ? Because of C double O H is a હા grandfather of all functional group, you know very well, બરાબર. બધા જ ક્રિયાશીલ સમૂહના દાદા એટલે કોણ? સી ડબલ ઓ એચ. એમની સક્રિયતા સૌથી વધારે હોય. ચાલો, એના આધારે એને પહેલો નંબર આપવામાં આવે. તો જો એક્ઝામ્પલ આપ્યું છે, હા, ફોર પર સીએલ, ફાઈવ પર બીઆર, ફર્સ્ટ પર સી ડબલ ઓ એચ, નંબરિંગ આપેલા જ છે. Five bromo four chloro hexanoic acid મળે કે ન મળે બોલો? આ રીતના લાંબી શૃંખલા પસંદ કરવામાં આવે. હા, નેક્સ્ટ જો એરોમેટિક, એરોમેટિકની અંદર નામકરણ કરવું હોય તો એમની અંદર શું કરવામાં આવે? Carboxylic acid, benzene carboxylic acid લખવામાં આવે અથવા તો બેન્ઝોઇક એસિડ. એમાં પણ નંબર આપીએ તો C double H is always first, second, third. હા, તો આમનું નામ શું થશે? Two chloro three methyl benzoic acid, two chloro three methyl પછી બેન્ઝોઇક એસિડ થશે. આ રીતના નામ થશે. ખ્યાલ આવ્યો? એલિફેટિક કે એરોમેટિક કાર્બોક્સિલિક એસિડ, એક કરતા વધુ અગર સી ડબલ ઓ એચ સમૂહ હોય તો ત્રણ, ચાર અને ઘણા કાર્બોક્સિલ સમૂહ હાજર હોય તો ડાય, ટાઈ, ટેટ્રા અને પોલીકાર્બોક્સિલિક એસિડ લખવામાં આવે. જો બે C double O H ethane one one two dioic ઓઇક એસિડ, હા, ડાયોઇડ એસિડ, ડાયોઇક ઓઇક એસિડ. પછી જો અહીંયા કેટલા છે? એક, બે અને એક નંબર આપો તો આ બે, ત્રણ, ચાર, પાંચ. Pentane one five dioic acid, ખ્યાલ આવ્યો? Pentane one five dioic acid. ચાલો, તો આ રીતના નામ આપવામાં આવે. એલિફેટિક હોય તો સી ડબલ ઓ એચ નું સ્થાન ન દર્શાવે. જો એલિફેટિક ડાયકાર્બોક્સિલિક એસિડમાં સી ડબલ ઓ એચ નું સ્થાન દર્શાવવામાં આવતું નથી તો શું કરવામાં આવે? પરંતુ ડાયકાર્બોક્સિલિક એસિડ અને બીજા કાર્બોક્સિલિક એસિડમાં સી ડબલ ઓ એચ સમૂહનું સ્થાન નંબર વડે દર્શાવાય ને નંબરને ડાય, ટ્રાય, ટેટ્રા, પોલી વડે દર્શાવવામાં આવે, બરાબર? એક કરતા વધુ સી ડબલ ઓ એચ હોય તો નામ આપતી વખતે હાઇડ્રોકાર્બનના નામના અંતિમ અક્ષર અ દૂર કરવામાં આવતો, દૂર ન થાય એમ જ લખવામાં આવે. જો બ્યુટેન, જો અહીંયા કેટલા સી ડબલ ઓ એચ છે? એક. ચાલો પછી સિયા ગિયા જીયા બતાવો, સિયા દિયા જીયા પિયા, બે, ત્રણ, ચાર. ડિમ્પલ જો બોલ બેટાનું નામ બોલ. કેટલા થયા? તો એક, બે, ત્રણ ને ચાર, ત્રણ આવ્યા ને, એટલે એ તો ડાયરેક્ટ જ લખવામાં આવે. જો butane one two four tricarboxylic acid, clear? એવી જ રીતના જો હા બેન્ઝીન રિંગ સાથે પણ જોડાયેલા હોય તો ફર્સ્ટ અને થર્ડ પર જોડાયેલા છે, એટલે બેન્ઝીન વન થ્રી. કેમ વન થ્રી? પેલી ને ત્રીજી પોઝિશન પર છે, વન થ્રી ડાયકાર્બોક્સિલિક એસિડ, બરાબર? તો આ રીતના નામકરણ થાય, આ રીતના સામાન્ય નામ અને આઈયુપીએસી નામ. ચાલો, ફોર્મિક એસિડ બંધારણ એ સી ડબલ ઓ એચ, જેને શું કહેવામાં આવે? Methanoic acid. Acetic acid તો C H three C double O H, I U P A C નામ ઇથેનોઇક એસિડ. પ્રોપિયોનિક એસિડ હોય તો C H three C H two C double O H, propanoic acid. Butyric acid C H three C H two C two C double O H, butanoic acid કહેવાય. આઇસોબ્યુટ્રિક ચાર જ હોય. હા, બ્યુટ્રિક એટલે ચાર જ હોય, ચાર લાસ્ટ સેકન્ડ પર બ્રાન્ચ એટલે iso. C three C H C H three, અહીંયા C H three C double O H, two methyl propanoic acid. Oxalic acid બે સી ડબલ ઓ એચ સાથે હોય, ethane one two dioic acid. Malonic acid C H two C double O H C double O H. જો ઓક્ઝેલિક એસિડ માંથી જ બને, હા, એક બ્રાન્ચ પડી જાય એટલે તો એનું નામ શું થશે? ટોટલ કેટલા કાર્બન થઈ ગયા? ત્રણ. હા, propane one three dioic acid. ચલો પછી જો succinic acid C two C double O H C two C H double O H, butane one four dioic acid. Glutaric acid C two C two C double O H C two C double O H, pentane one five dioic acid. Adipic acid. ચલો એડિપિક એસિડ ની અંદર છ સી ડબલ ઓ એચ, જો ટોટલ કાર્બન છ પણ બે સી ડબલ ઓ એચ એટલે hexane one six dioic acid. Benzoic acid તો તો સિમ્પલ, હા, સી ડબલ ઓ એચ બેન્ઝીન સાથે એટેચ હોય તો બેન્ઝીન કાર્બોક્સિલિક એસિડ કહેવાય અથવા બેન્ઝોઇક એસિડ કહેવાય. અમુકના સામાન્ય નામ છે એ આપણા દિમાગની અંદર હોવા જોઈએ. હા, એવા કયા કયા છે?
જો થેલિક એસિડ આવા મગજમાં હોવા જોઈએ. થેલિક એસિડ હોય તો બે સી ડબલ એચ, બાજુમાં ફર્સ્ટ અને સેકન્ડ ઓર્થો પોઝિશન પર હોય benzene one two dicarboxylic acid. Isophthalic acid તો જો કાં હોય? મેટા. હા, આ ક્યાં હતું? ઓર્થો પોઝિશન પર. આ ફર્સ્ટ અને થર્ડ મેટા પોઝિશન પર હોય benzene one three dicarboxylic acid. Salicylic acid, it's a very very important salicylic acid, C double H and phenol. તો એમનું નામ શું થાય? આ ફર્સ્ટ પોઝિશન, દાદા ઓલવેઝ પહેલા, પછી second, two hydroxy benzene carboxylic acid અથવા તો ટુ હાઇડ્રોક્સી બેન્ઝોઇક એસિડ. ખ્યાલ આવ્યો? તો આ રીતના એમના નામકરણ કરવામાં આવે. પછી જો સમઘટકતા, હા, શૃંખલા સમઘટકતા, શૃંખલા ગોઠવાયેલું હોય ચાર કાર્બન સાથે normal butanoic acid, last second પર બ્રાન્ચ આવી ગઈ ટુ મિથાઇલ પ્રોપેનોઇક એસિડ. ક્રિયાશીલ સમૂહ સમઘટકતા, લાઈક એક્ઝામ્પલ આપ્યું છે આપણને કોનું? C two H four O two, not for two O two. ચાલો, તો જો જુદું જુદું મળે એનું. કાર્બન બે જોવા જોઈએ, ઓક્સિજન બે, હાઇડ્રોજન ચાર મળવા જોઈએ. જો એક શું બન્યો? એસેટિક એસિડ. બીજું શું બન્યું? જો મિથાઇલ ફોર્મેટ એસ્ટર બની ગયો. હા, ત્રીજું શું બન્યો? ગ્લાયકોલ ગ્લાયકોલાલ્ડીહાઇડ, બરાબર, ગ્લાયકોલાલ્ડીહાઇડ. ચાલો, અને છેલ્લે જો ચાર, બે કાર્બન છે, ચાર હાઇડ્રોજન છે, બે ઓક્સિજન છે, હાઇડ્રોક્સી ઇથિલિન ઓક્સાઇડ, ઇપોક્સી ટાઈપનો કમ્પાઉન્ડ બની ગયો, ઓક્સિજન વચ્ચે આવી ગયો, બરાબર. તો આ રીતના એમના. પછી જો બીજું એક્ઝામ્પલ આપ્યું સમઘટકતા માટેનું C three H six O two, તો પ્રોપેનોઇક એસિડ બને એક. તો બીજું શું બને? Two three ethoxy propane one ol. જો ઇથોક્સી ઓક્સિજન છે એટલે અને અહીંયા ઓલ. પછી જો ઇથાઇલ ફોર્મેટ બને, મિથાઇલ એસિટેટ પ્રાપ્ત થાય. જો કાર્બન કેટલા છે? કાર્બન ત્રણ, હાઇડ્રોજન છ, ઓક્સિજન બે, બરાબર. પછી થ્રી હાઇડ્રોક્સી પ્રોપેનોલ પ્રાપ્ત થાય. આ ઉપરાંત મળે one hydroxy propane two one, તો આપણને આપણને પ્રાપ્ત થાય. ખ્યાલ આવ્યો? તો આ રીતના એમના નામકરણ થાય સમઘટકતાના આધારે બેટા. ચલો, પછી જો પ્રકાશી સમઘટકતા આપણને ખબર છે, કિરાલ કાર્બન હોવો જોઈએ. કિરાલ, કિરાલ એટલે કેવું? કેવો છે બોલો, બતાવો, બોલો મેરે રામ લખન ઘનશ્યામ. હા, યસ ડિમ્પલ, એબ્સોલ્યુટલી રાઈટ. એક કાર્બન જેની ચાર સંયોજકતા, ચારેય સંયોજકતા કેવી હોય? અલગ અલગ. તો એને કેવો કાર્બન કહેવાય? Chiral carbon. એક કિરાલ કાર્બન ધરાવતા મોનોકાર્બોક્સિલિક એસિડ સંયોજન બને, એને પ્રકાશી સમઘટકતા ધરાવે. જો આ એક સંયોજકતા, બીજો હાઇડ્રોજન, ત્રીજો સી ડબલ એચ, ચોથું સી થ્રી, ચારેય અલગ અલગ છે કે નહીં? યસ ઓર નો? બોલો જો ખુશાલ, યસ ઓર નો બેટા? ચારેય અલગ અલગ એટલે આને સક્રિય વેલેરિક એસિડ છે આ કોમન નેમ. હા, ટુ મિથાઇલ બ્યુટેનોઇક એસિડ. તો આ પ્રકાશી સમઘટકતા થઈ ગઈ. ઇલેક્ટ્રોનિક બંધારણ જો કાર્બોક્સિલિક એસિડની અંદર સિમ્પલ બંધારણ હોય, R C double bond O હોય, પણ એ ડબલ બોન્ડ ઓ ની અંદર આનું સ્ટ્રક્ચર તો આવું બને ને, R C double bond O, તો અહીંયા ઓએચ, રેઝોનન્સ થાય એટલે બંધારણમાં ફેરફાર થાય. હા, આ રીતના આપણને એનું બંધારણ છે એ પ્રાપ્ત થાય.
જો સિગ્મા બંધ હોય, C double bond O, sigma પણ હોય અને સાથે પાઈ બંધ પણ હોય. બંનેનું સંકરણ કયું હોય? એસપી ટુ, આરસીઓ અને ઓસીઓ. આમનો જે કઈ બોન્ડ એંગલ જોવા મળે એ બોન્ડ એંગલ કેટલો હોય? વન ટ્વેન્ટી ડિગ્રી ટ્રાયએંગલની અંદર જોવા મળે, એટલે એકસો વીસ ડિગ્રીનો એમનો બંધકોણ જોવા મળે. ખ્યાલ આવ્યો? ચલો પછી જો ઉપર જે રીતના જોયું ઇલેક્ટ્રોન વિસ્થા વિસ્થાનીકૃત થાય તો જો ટુઈ, તો અહીંયાથી નેગેટિવ ટુઈ થઈ ગયું. જો આ રીતના આપણને પ્રાપ્ત થાય. હા, એટલે સંસ્પંદન વાળું બંધારણ છે એ બને. વિસ્થાનીકૃત થવાને લીધે કાર્બોક્સિલિક આયન કેવો જોવા મળે? સૌથી વધુ સ્થાયી જોવા મળે. કઈ ખબર પડે છે? સમજ પડે છે તમને લોકોને? કઈ કઈ ડાઉટ હોય તો કહેવાનું તમારે. હા, ચાલો, તો આ રીતના પાય ઇલેક્ટ્રોનનું વિસ્થાનીકૃત થાય. જો પાય ઇલેક્ટ્રોનના સ્થાન ફેર થયા કરે એટલે કાર્બોક્સિલિક આયન જે જોવા મળે સૌથી વધુ સ્થાયી જોવા મળે. ખ્યાલ આવ્યો દરેકને? ચાલો ઓકે બેટા, કાર્બોક્સિલિક એસિડ વિશે પ્રાથમિક ઇન્ફોર્મેશન જોઈએ, ત્યારબાદ હવે બનાવટ, ગુણધર્મો, રાસાયણિક પ્રક્રિયાઓ એ આપણે જોઈશું. ખ્યાલ આવ્યો? ચાલો bye everyone, take care, thank you.